નમસ્કાર ગુજરાત, આજે 23 ઓગસ્ટ અને શુક્રવાર મેળાનો દિવસ, કારણ કે ભાદરવી અમાસ આજે છે. ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધશે, કારણ કે આ દિવસે ગુજરાતમાં વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ જ ભયંકર જોવા મળતી હોય છે. આજે વહેલી સવારથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી માંડી અને દક્ષિણ ગુજરાત સુધીના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવનો તો જોવા મળી રહ્યા છે, સાથે સાથે વરસાદની સ્થિતિ પણ અત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચાર વરસાદની સિસ્ટમ, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની બે સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમ છે એ બે, આમ કુલ મળી અને ચાર સિસ્ટમો ગુજરાત રાજ્ય ઉપર વરસાદ પાડશે. જેમાં અત્યારની પહેલી સિસ્ટમ છે એ મધ્ય ભારત અને ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશના જે વિસ્તારો છે ત્યાંથી લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત થયો છે. બીજી એક સિસ્ટમ છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની, એ મિત્રો ભારત દેશના ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આવશે. ત્રીજી સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર, એ પણ લો પ્રેશર સિસ્ટમ છે, જે હવે ઓડિશા, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વર સુધી પહોંચી ગઈ છે અને એ પણ ટૂંક જ સમયની અંદર ગુજરાતને અસર પહોંચાડશે. સાથે મિત્રો દક્ષિણ ભારતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ, આમ કુલ મળી અને બે લો પ્રેશર સિસ્ટમ અને બે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ હવે પછી ગુજરાત રાજ્યમાં 24, 25 અને 26 આ 3 દિવસ માટે ભયંકર છે એ વરસાદ પાડશે. મેઘતાંડવ જોવા મળશે. ગુજરાત રાજ્યમાં અગાઉ પણ વરસાદ છે એ સારામાં સારો પડ્યો છે. હવે પણ આવનારા 24થી લઈ અને 27 તારીખ સુધી, એટલે કે આવનારા 3 દિવસ હજી પણ વરસાદ ભૂક્કા બોલાવશે. આજના વિડીયોમાં તમને જણાવી દઈશું કે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, આગાહીના ભાગરૂપે શું ખરેખર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે? કારણ કે અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે એક સિસ્ટમ જે આપણે લો પ્રેશર સિસ્ટમ કહીએ છીએ, લો પ્રેશર સિસ્ટમનો સતત ઘેરાવો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે ત્યાં સુધી પહોંચી ગયો છે અને આ ઘેરાવો હવે મિત્રો દક્ષિણ ગુજરાત સુધી પહોંચતાની સાથે જ વરસાદનું જોર છે અતિ ભયંકર થશે, એટલે કે વરસાદનું જોર વધશે. જે મિત્રો આ સિસ્ટમ છે એ લો પ્રેશર વાળી સિસ્ટમ જમીન તરફથી દરિયાઈ તરફ આવશે ત્યારે એનું જોર વધતું જોવા મળશે. આગામી 3 કલાક ભારેથી અતિભારે રહેવાની છે, જેમાં આજે બપોરથી સાંજ સુધીના ગુજરાત રાજ્ય માટેના હવામાન સમાચાર પણ આજના વિડીયોમાં જાણીશું. ગુજરાત રાજ્ય માટે મિત્રો હવામાન સમાચારની અંદર અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા તો આગાહી અવારનવાર કરવામાં આવતી હોય છે, પરંતુ હવામાન ખાતા દ્વારા જ્યારે આગાહી કરવામાં આવે ત્યારે ગુજરાતમાં 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીના વરસાદની જે છે એ આગાહી કરવામાં આવતી હોય છે. અને આ વર્ષે પણ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં, એટલે કે 24 ઓગસ્ટથી લઈ અને 27 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં મેઘ તાંડવ છે એ જોવા મળવાનું છે, મેઘમહેર છે એ જોવા મળવાનું છે. તો મિત્રો આ પ્રકારની દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોમાં જણાવીએ પહેલા જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.
આ સાથે મિત્રો, આજથી અત્યારથી જોઈ શકો છો હવામાન સમાચાર ગુજરાત રાજ્ય માટે ઉત્તર ગુજરાત અને ભારતના દક્ષિણી પૂર્વના ભાગ વચ્ચે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત થતી જોવા મળી રહી છે. એમાં પણ અત્યારે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગના વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ ખૂબ જ અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. આ સાથે વરસાદની જે સ્થિતિ અત્યારે ખૂબ જ ભેરદાર જોવા મળી રહી છે. એ ભેરદાર ઘેરાવો છે એ હવે પછી ગુજરાતના સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાત અને જે સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો એટલે કે દરિયાઈ વિસ્તારો છે, દરિયાઈ વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ અતિ ભયંકર છે જોવા મળવાનું છે. વિવિધ મોડલોના ભાગરૂપે તમને આજે જોવા દેખાડી દઈએ તો અત્યારે એક low pressure system upper air cyclonic સર્ક્યુલેશનથી ખૂબ જ દૂર છે, એટલે કે પશ્ચિમ બંગાળના વિસ્તારોની અંદર બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ હવે પશ્ચિમ ભારત તરફ આગળ વધી ભુવનેશ્વરમ તેમજ જે છે એ રાયપુરના વિસ્તારો હોય કે પછી કોરબા, રૂરકા કે પછી કર્ણાટકાના વિસ્તારોની અંદર વરસાદનું જે જોર છે એ ખૂબ જ ભયંકર જોવા મળી રહ્યું છે. આ પ્રકારે એક વરસાદની સિસ્ટમ તો અપડેટ થઈ છે, પરંતુ એ વરસાદની સિસ્ટમ ગુજરાત રાજ્યમાં 24 અને 25 તારીખ સુધીમાં ભયંકર વાવાઝોડા સાથેના પવનો ફૂંકશે અને આ જ વાવાઝોડા સમાનના જે પવનો ફૂંકાશે એમાં મઘા નક્ષત્રના વરસાદને પણ ખૂબ મોટો અસર થશે, કારણ કે મઘા નક્ષત્ર અત્યાર સુધીમાં વરસ્યો નથી, પરંતુ હવે જે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં મઘા નક્ષત્રના વહન તરીકે ડેડકો અને આ દેડકાના વહનનું જે નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્ર, તો એ મઘા નક્ષત્ર વરસવાનું હતું, પરંતુ એ પહેલા ગુજરાત રાજ્યમાં નવી સિસ્ટમ અપડેટ થઈ ગઈ છે. તો મિત્રો, આજના હવામાન સમાચારની અંદર પહેલા તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે શનિવારથી, આજનો દિવસ શનિવાર એટલે કે આજથી સોમવાર સુધીના વરસાદના જે છે એ એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. તો મિત્રો, અત્યારે હાલ પછી છે એ શનિવાર અને રવિવાર ગુજરાત રાજ્ય ઉપર જે રજાનો વાર અને શનિ રવિની રજા માનતા જે લોકો છે એમને ઘરની બહાર નીકળતા પહેલા આજનો વિડીયો છે ખાસ તમારે જોવો પડશે, કારણ કે અત્યારે અતિ ભયંકર વાવાઝોડા સાથેના પવનોની પણ આગાહીઓ અવારનવાર કરવામાં આવતી હોય છે. તો મિત્રો, એક સિસ્ટમ છે એ બની રહી છે. અત્યારે મહત્વપૂર્ણ માહિતી મળી રહી છે, તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ અને એ સક્રિય થઈ રહી છે. મિત્રો, આ સિસ્ટમ છે એ 24 તારીખ અથવા તો 25 તારીખના રોજ ફરી વખત બંગાળની ખાડીમાંથી બની અને આગળ વધશે, એટલે કે બંગાળની ખાડીમાં અત્યારે વાવાઝોડા સમાનની એક સિસ્ટમ બની રહી છે. એ સિસ્ટમ હવે 25 તારીખ સુધીમાં છે એ આગળ વધશે, એટલે કે મધ્ય ભારત તરફ આગળ વધશે અને મધ્ય ભારતમાં બેંગલુરુ, બેંગલવી, મદુરાઈ તે દક્ષિણ ગુજરાત સાથે દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોથી ખૂબ જ અલગ પડતો વિસ્તાર એટલે કે પશ્ચિમ ભારત. અને આ પશ્ચિમ ભારતના વિસ્તારોની અંદર પૂર્વ ભારતના વિસ્તારોની જેમ વરસાદનું જોર છે એ ઓછું હોય, પરંતુ પૂર્વ ભારતમાં બંગાળની ખાડી લાગુ પડે છે અને બંગાળની ખાડી લાગુ પડતી હોવાના કારણે ગુજરાતના પૂર્વ ભાગના વિસ્તારોની અંદર એટલે કે બંગાળના પશ્ચિમ બંગાળ છે, સાથે મિત્રો વિશાખાપટ્ટનમ છે, બેંગલુરુના બેંગલવી લાગુના વિસ્તારોના દરિયાઈ કાંઠાના વિસ્તારો છે અને મુદ્રાઈ લાગુના વિસ્તારોની અંદર જે આપણે અવારનવાર દક્ષિણી ભારત તરફથી આગળ વધતી સિસ્ટમો છે એ જોઈ રહ્યા છે, તો એ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર અતિ ભયંકર છે બન્યું છે. સાથે વરસાદની જે સ્થિતિ છે એ પણ ખૂબ જ મજબૂત બની છે. આ વરસાદની સ્થિતિ હજી તો મિત્રો 2 દિવસ માટે વરસાદનું જોર વધારશે, કારણ કે ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારોની અંદર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા તેમજ અરવલ્લી, ડાંગ લાગુના વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે આપવામાં આવ્યું છે. અને આ રેડ એલર્ટ એટલે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદની જે છે એ ખૂબ જ મહત્વપૂર્ણ સ્થિતિ જોવા મળે. આ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા એક મેપ જાહેર કરવામાં આવ્યો છે. આઈએમડી ડિપાર્ટમેન્ટ જ્યારે પણ મેપ જાહેર કરે છે, ગુજરાત રાજ્ય માટેનો ખાસ મેપ છે. આ નકશાની અંદર તમને દર્શાવી દે તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળવાનું છે. એમાંથી અત્યારે તમને વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી તેમજ દક્ષિણી ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર અતિ ભયંકર વરસાદનું જોર છે એ જોવા મળી રહ્યું છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ મેપ ખાસ હવામાન વિભાગ દ્વારા આજના બુલેટિન પ્રમાણે દર્શાવવામાં આવ્યો છે અને આજનું બુલેટિન કહી રહ્યું છે કે ગુજરાતને હજી પણ 2 થી 3 દિવસના વરસાદની છે એ રાહ જોવી પડશે. 25 તારીખથી વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત થશે અને આ વરસાદની સિસ્ટમ છે એનો ઘેરાવો જ્યારે મજબૂત થાય ત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભયંકર પૂર છે એ જોવા મળશે. અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જે સિસ્ટમ છે એ સિસ્ટમ તો નબળી પડી છે, પરંતુ ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ લાગુના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વરસાદની જે સ્થિતિ છે ખૂબ ભયંકર છે, જામી છે. કારણ કે મધ્ય ભારત અને જે ઉત્તર ભારતના જે જિલ્લાઓ છે એ ઉત્તર ભારતના જિલ્લાઓની અંદર ઉત્તરાખંડ છે અને મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર મધ્ય ભારતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અત્યારે એક સાથે બબે સિસ્ટમો સક્રિય થઈ છે અને એ સિસ્ટમનો યુટર્ન દક્ષિણ ભારત તરફનો છે. દક્ષિણ ભારત તરફ આ સિસ્ટમને પહોંચવું હોય એટલે ગુજરાત તરફથી પસાર થવું જોઈએ. ગુજરાત અને મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો, સરહદી વિસ્તારોમાંથી આ સિસ્ટમ જ્યારે પસાર થાય ત્યાર પછી એને વરસાદનું જોર છે એ વધારતી જોવા મળે છે. તો એ જ પ્રકારની અત્યારે સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. ગુજરાતના પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર આ વરસાદની સ્થિતિ છે એ અત્યારે પસાર થઈ રહી છે. આ સિસ્ટમ અત્યારે મિત્રો કચ્છ લાગુના વિસ્તારોથી ખૂબ દૂર છે, એટલે કે કચ્છમાં હજી વરસાદનું જોર છે એ તમને 2 દિવસ નહીં જોવા મળે. 25 તારીખથી ફરી વખત કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર છે એ જોવા મળવાનું છે. આ પ્રકારની અત્યારે નવી લેટેસ્ટ આગાહી છે. માહિતી પ્રમાણે વરસાદનું જોર છે અત્યારે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર, મહીસાગર, દાહોદ અને કેશોદના વિસ્તારોની અંદર જે મિત્રો જુનાગઢ, જામનગરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદનું જે જોર છે અતિ ભયંકર જોવા મળવાનું છે. 2 દિવસ માટેની આ લેટેસ્ટ આગાહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી જે સિસ્ટમ પહોંચશે, ફરી એક વખત વરસાદનો મેગા રાઉન્ડ છે જોવા મળવાનો છે અને આ મેગા રાઉન્ડની અંદર અત્યારે વરસાદનું જે જોર છે અતિ ભયંકર જોવા મળવાનું છે. તો આ પ્રકારની અત્યારે આગાહી તો દર્શાવવામાં આવી રહી છે, પરંતુ લેટેસ્ટ નવી નક્કોર માહિતી પણ તમને દર્શાવી દઈએ. ગુજરાતથી ખૂબ જ દૂર એક નવી સિસ્ટમ છે સક્રિય થઈ રહી છે અને એ સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના લો પ્રેશર એરિયાની સિસ્ટમ બની રહી છે. એટલે કે ગુજરાતના પૂર્વ ભાગના વિસ્તારોથી આ એક સિસ્ટમ છે એ અસર પહોંચાડશે. તે સાથે મિત્રો, દક્ષિણ ભારતના વિસ્તારમાંથી પણ એક લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ છે ગુજરાતને અસર પહોંચાડશે. તો આમ 2 થી 3 સિસ્ટમો ગુજરાત રાજ્યને ધબડોળશે, જેમાંથી કચ્છ લાગુના વિસ્તારોની અંદર તો હજી મિત્રો મેઘ રાજાની એટલે કે મેઘમહેરની છે એ ધબડાસટી બોલશે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જ્યારે પણ દર્શાવવામાં આવે ત્યારે વેધર એનાલિસિસના અપડેટ પ્રમાણે ગુજરાત રાજ્ય છે એ વરસાદની સિસ્ટમને અનુકરણ કરતું હોય છે. તો અગાઉ આપણે જોયું હતું 23 તારીખ સુધીમાં ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધારે જોવા મળ્યું હતું, એટલે કે પૂરની સ્થિતિ પણ જોવા મળી હતી. અને આ વરસાદની સ્થિતિ એટલે કે પૂરની સ્થિતિ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભારે કરંટ જોવા મળ્યો હતો, એમાં દરિયાકાંઠાના માછીમાર ભાઈઓને પણ 5 થી 6 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી હતી. એવી સૂચના હજી પણ આપવામાં આવેલી છે. આજના વિડીયોમાં તમને એ પણ માહિતી જણાવી દઈએ. અત્યારે મિત્રો હાલ પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના આમ તો જાણીતા હવામાન નિષ્ણાત, પરંતુ પરેશભાઈ ગોસ્વામી દ્વારા નામ જે જાહેર છે એ નામ ખાલી ગુજરાત રાજ્ય નહીં પરંતુ દેશ વિદેશ પણ અત્યારે ગુંજી રહ્યું છે. તો આ જ વરસાદની સ્થિતિ મજબૂત થઈ અને લો પ્રેશર એરિયામાં બનશે તો એ લો પ્રેશરવાળી સિસ્ટમ ઘેરાવો મજબૂત કરાવશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી સિસ્ટમ છે એ પહોંચવા નહીં દે. તો અત્યારે ખાસ પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, માહિતી તો અગાઉ પણ મળતી હતી પરંતુ આગાહી અત્યારે કરવામાં આવી રહી છે, જેમાં એક સાથે પાંચેક જેટલી સિસ્ટમ સક્રિય થવાની રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડવાની સંભાવનાઓ અત્યારે પૂરેપૂરી દેખાઈ રહી છે. એટલે કે ગુજરાત રાજ્યમાં હજી પણ એક સાથે લગભગ પાંચેક છ જે છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ એમના દ્વારા માહિતી આપવામાં આવી છે કે વેકેશન આવી શકે અથવા તો અઠવાડિયાનું વેકેશન હોવું જોઈએ. પરંતુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ નબળી નથી અને ખૂબ મજબૂત પણ નથી. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે વરસાદની સ્થિતિ છે એ ખૂબ જ સરળ પ્રકારની છે, જેના કારણે વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસર જ્યારે અવારનવાર જોવા મળતી હોય તો આ વખતે પણ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની સૌરાષ્ટ્ર પૂર્વની જે વિસ્તારની વિતરણ છે એ વિતરણ હજી પણ બાકી રહી ચૂક્યું હોય. તો ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સિસ્ટમ છે એની અસર તો જોવા મળશે, પરંતુ બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર એરિયા બનશે એ લો પ્રેશર એરિયા હવે મજબૂત થતો જોવા મળી રહ્યો છે અને આ લો પ્રેશર એરિયા જ હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને ધમરોળશે. પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી આપવામાં આવી રહી છે તમને દર્શાવી દઈએ તો અત્યારે એક વરસાદી માહોલની સિસ્ટમ જોવા મળી રહી છે, જેમાં 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદના રાઉન્ડની આગાહી કરવામાં આવી હતી, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાય ભાગોમાં ભારે વરસાદ છે એ પડી ગયો છે. હવે આ વરસાદ છે એ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પડવાની બાકી છે. તો એ પ્રકારની સિસ્ટમ અત્યારે ત્યાં લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ પહોંચી ગઈ છે. એટલે બંગાળની ખાડીની લો પ્રેશર એરિયાની સિસ્ટમ અને ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારોની સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ, આ 2 થી 3 સિસ્ટમ ગુજરાતને અસર પહોંચાડશે. જોકે હાલ પૂરતું વરસાદનું જોર ઘટ્યું અને ક્યાંક ઝાપટા તો ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ છે પડી રહ્યો છે, પરંતુ હજી પણ 24 તારીખ પછી છે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે, કારણ કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર હજી વરસાદ જે પડવો જોઈએ એ વરસાદ નથી પડ્યો. આ સાથે ઉત્તર ગુજરાતના પણ જિલ્લાઓની અંદર હજી વરસાદ છે એ સારો નથી પડ્યો. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત દ્વારા આગામી દિવસોને વરસાદને લઈને શક્યતાઓ વ્યક્ત કરી છે, મોટી જાહેરાતો વ્યક્ત કરી છે, જેમાં વરસાદની તીવ્રતા છે એ શરૂ થશે. જેમાં વરસાદની તીવ્રતા તો ઘટી, પરંતુ જે મેઘાવી માહોલ છે એ યથાવત છે. મેઘાવી માહોલ એટલે કે મિત્રો વરસાદનું જોર અતિ ભયંકર અને સિસ્ટમનો ઘેરાવો મજબૂત. આ સાથે ગુજરાત ઉપર 5 સિસ્ટમ જે અસર પહોંચાડશે એમાંથી 3 સિસ્ટમ તો અત્યારે વરસાદનું જોર છે એ વધારતી જોવા મળી રહી છે. આ સાથે પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ બંગાળની ખાડીની અંદર આવતી સિસ્ટમના કારણે રાજ્યમાં 24 ઓગસ્ટ સુધી વરસાદનો રાઉન્ડ ચાલી રહેશે, જે અંતર્ગત 18થી લઈને 20 ઓગસ્ટ દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના જિલ્લાઓમાંથી 10થી 15 ઇંચ સુધીના વરસાદ છે પડવાને લઈને અત્યારે આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કોઈ તારીખ અનુસાર વરસાદનું જોર ઘટે તો એ સિસ્ટમનો ઘેરાવો છે એ કઈ દિશા તરફ આગળ વધે એ ઉપર આધાર રહેશે. બાકી અત્યારે 24 ઓગસ્ટ સુધીમાં ગુજરાતના ઉત્તર ભાગના જિલ્લાઓની અંદર છે એ વરસાદનું જોર ફરી વખત વધતું જોવા મળી રહ્યું છે અને દક્ષિણ ભાગના જિલ્લાઓની અંદર પણ આ જ વરસાદની સિસ્ટમ છે જોવા મળી છે, જેના કારણે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર, સુરત, ડાંગ, આહવા, નવસારી, નવપુરા, વ્યારા તેમજ ડુંગરપુર, જબલપુરના વિસ્તારો હોય, મુદ્રાઈ, બેંગલુરુના વિસ્તારો હોય, આ દક્ષિણ ભારતના વિસ્તારો છે એની અંદર પણ વરસાદી સિસ્ટમ જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સર્જાણી છે એ સિસ્ટમના કારણે વરસાદનું જોર વધ્યું છે. તો આ પ્રકારે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદની અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ સ્થિતિ છે એ ભયંકર જોવા મળી છે.
હવે મિત્રો, મોટાભાગે ચોમાસું ધરી જ્યારે ગુજરાત નજીક આવે ત્યારે લગભગ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ રાજસ્થાન અથવા તો ઉત્તર ગુજરાતના ભાગો સુધી છે એ આવતી જોવા મળે છે. તો અત્યારે આ વાત મળી ગઈ કે ચોમાસું ફરી વખત ધરી ઉપર છે, એટલે કે કચ્છ અને મધ્ય ગુજરાત, વડોદરા થઈ અને મધ્યપ્રદેશ તરફ જવાની છે. બંગાળની ખાડી તરફ જવાની સિસ્ટમ એટલે કે ખૂબ નીચે આવી છે, જેને કારણે પૂર અને અતિવૃષ્ટિની જે સિસ્ટમ છે એ જોવા મળશે, એટલે કે પૂર અને અતિવૃષ્ટિ બંને છે એ જોવા મળશે. તો આ પ્રકારે અત્યારે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ જોવા મળવાનું છે. સાથે સાથે હવે ચોમાસું છે એ ધીમે ધીમે ઉપર તરફ જતું જોવા મળી રહ્યું છે, એટલે કે દક્ષિણ ગુજરાત તરફથી લઈ અને હવે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો સુધી છે એ ચોમાસું જતું જોવા મળી રહ્યું છે. એમાં 2 થી 3 દિવસ વરસાદ જોવા મળશે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, વડોદરા જેવા જિલ્લાઓમાં 1 થી 3 ઇંચ સુધીનો એટલે કે હળવોથી મધ્યમ સામાન્ય સ્વરૂપનો વરસાદ છે જોવા મળવાનો છે. આ પ્રકારની આગાહી થઈ. હવે જો ઉત્તર ગુજરાત અને ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ લાગુના વિસ્તારની અંદર પણ વરસાદનું જોર છે એ અતિ ભયંકર જોવા મળવાનું છે. તો આ પ્રકારની બે સિસ્ટમની આગાહી થઈ. અને બીજી આગાહી કે મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જેવા જિલ્લાઓ છે એમાં 1 તારીખથી લઈ અને 1થી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ જે જોવા મળવાનો છે, એટલે કે આ ત્રીજા પ્રકારની આગાહી. ને આમ 24 ઓગસ્ટ સુધીના હજુ પણ 2 દિવસ બાકી છે, એટલે કે 23 અને 24. તો આ 23 અને 24 આ 2 ઓગસ્ટ વચ્ચે ગુજરાતના 2 દિવસ વચ્ચે છે એ 13 જેટલા જિલ્લાઓમાં નોંધપાત્ર વરસાદ વરસવાનો છે. હવે મિત્રો, આ સિવાય અન્ય ભાગોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ છે એ પડવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. એટલે ગુજરાત રાજ્યનું ચોમાસું છે એ હજી પણ મજબૂત થશે. ઉત્તર ભાગ તરફથી આ વરસાદની સિસ્ટમ છે એનો ઘેરાવો જોવા મળશે. તો બીજી એક માહિતી નાની એવી મળી રહી છે મિત્રો કે ગુજરાતમાં 5 દિવસ ભારે વરસાદ પડશે, જેમાં સાબરકાંઠા, જુનાગઢ સહિત 8 જિલ્લાઓમાં વરસાદ છે એનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. ગુજરાત ઉપર ચોમાસાનું સંકટ છે, ભારે વરસાદ, પૂરનું જોખમ, માછીમાર માટે ચેતવણી આપવામાં આવી. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદનો કહેર છે, જેમાં 76 ડેમ હાઈ એલર્ટ ઉપર છે અને ગુજરાતમાં તોફાની વરસાદની જે છે એ નવી બેટિંગ શરૂ થશે, એટલે કે તોફાની વરસાદનું જે છે એ નવો રાઉન્ડ શરૂ થશે. તો આ પ્રકારે પણ એક વરસાદની સિસ્ટમ છે એ ઘેરાવા સાથે આગળ વધશે અને ગુજરાત ઉપર અત્યારે વરસાદનું જોર છે એ અતિ ભયંકર સાબિત થશે. તો આ પ્રકારની 2 થી 3 નવી માહિતી છે એ તમને જણાવી છે. હજી પણ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ મજબૂત થાય એ પ્રકારની માહિતી આવી ગઈ છે. અમદાવાદ ખાતેથી, એટલે કે હવામાન મોસમ વિજ્ઞાન કેન્દ્ર, ભારતનું મોસમ કેન્દ્ર છે અમદાવાદ, ત્યાંથી છે આ માહિતી આપવામાં આવી છે કે ગુજરાતમાં ચોમાસું ફરી એક વખત રૌદ્ર સ્વરૂપ છે એ ધારણ કરવાનું છે. હવામાન વિભાગની આગાહી દરમિયાન આગામી 5 દિવસ એટલે કે 22થી લઈને 26 ઓગસ્ટ માટે રાજ્યના ઘણા જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમથી હળવો વરસાદ છે પડવાની સંભાવનાઓ 100% દર્શાવવામાં આવી રહી છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર 100% વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે અને આ વરસાદનો નવો રાઉન્ડ છે જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના ઉત્તર ભાગના વિસ્તારોની અંદર વરસાદનું જે અતિ ભયંકર છે એ જોર સાબિત થશે. તો આ પ્રકારની નવી આગાહી મળી ગઈ. હવે મિત્રો, આજે ગુજરાત રાજ્યમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની માહિતી છે, પરંતુ આવતીકાલે ઓરેન્જ એલર્ટની જે આગાહી છે એમાં 8 જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. 23 ઓગસ્ટના રોજ તો વરસાદનું જોર દર્શાવવામાં આવ્યું, પરંતુ વરસાદની સ્થિતિ હજી પણ 24 ઓગસ્ટ અને 25 ઓગસ્ટના રોજ છે એ અતિ ભયંકર સાબિત થશે, જેમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે કે તેમાં નવસારી, દીવ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, સાબરકાંઠા છે, વલસાડ, દમણ છે અને દાદરાનગર હવેલી છે. તો આ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની જે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે એ જોવા મળવાની છે. તો આમ સતત ગુજરાત ઉપર 2 થી 3 દિવસ વરસાદનું હજી પણ ભયંકર છે એ જોર રૌદ્ર સ્વરૂપ છે એ જોવા મળવાનું છે. તો આ વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત થતી જોવા મળી રહી છે. આ ઉપરાંત યલો એલર્ટ સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગ આટલા જિલ્લાઓની અંદર છે એ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ મજબૂત હજી પણ 2 થી 3 દિવસ માટે રહેવાની સંભાવનાઓ દર્શાવવામાં.